હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? મજામાં છીએ બધા અમે. તે આજે અમારે ગુંદાનું શાક બનાવવાનું છે, તો ઠેઠ સુધી બ્લોકમાં બન્યા રહેજો. ગુંદા લઈને બેઠા છે, ગુંદાને ફળિયાને એવું છે કાઢવાનું બાકી છે.
દાદા લાવ્યા હતા કા?
દાદા લાયા હતા વાડીએથી ગુંદા.
અને પ્રાર્થના બેન આવી ગયા છે.
વિડીયો શરૂ કરવા દે.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે બનાવવાનું છે ગુંદાનું શાક અને
રેસીપી બનાવવાની.
પ્રાર્થના બેનને ભાવે છે, આટલું કઈ નથી ખાતા. તો હાલો ગુંદાના ઠળિયા કાઢવા માંડ્યા છે. હાલો.
આપણે આવી રીતના ગુંદાના ફળિયા કાઢવા મળ્યા છે. જો, આવી રીતના ગુંદાના ફળિયા આમ કાઢી નાખવાના છે. ગુંદાને આપણે ફળિયાને એવું કાઢીને કમ્પ્લીટ કરી રાખ્યા છે. હવે એનો હવે જ બનાવવાનો છે.
બોલો.
ચણાનો લોટ નાખ્યો, થોડીક મોરસ નાખી, થોડુંક લસણ મરચું નાખી, થોડુંક મીઠું જોઈએ એટલું, થોડુંક ધાણા જીરું, થોડીક હળદર.
તો હવે નાખી દીધું છે આપણે તેલ.
હવે નાખ્યું છે તેલ જોઈએ એટલું. તો આપણે બધું એમાં મસાલો તૈયાર કરી નાખ્યો છે ગુંદાનો. હવે આપણે ગુંદા ભરી વાળશે. જોઈએ એમ બધું નાખ્યું છે. આપણે બધો એમાં થોડો થોડો મસાલો નાખવાનો છે, જેટલો જોઈએ એટલો. બહુ આખા ગુંદા ભરેલા ભાવે નહીં અને મસાલો બહાર આવે, શેડવી ત્યાં બળી જાય અંદર તપેલામાં.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ મમ્મી પાસે. મમ્મીને એક વાત કહેવાની છે એટલા માટે. તો મમ્મી, આજ બા ગુંદાનું શાક બનાવે, ભાવશે કે નહીં ભાવે?
આપણે ગુંદાનું શાક આપણે કોઈ દી આમ બહુ ખાધેલું નથી, એટલે થોડુંક ખાઈ લઈશું.
આપણે આપણા બાન ઘરે હતા ને ત્યાં આપણે કાંઈ ગુંદાનું શાક કોઈ દી કરતા નતા, પાકા હોય ને તો ખાતા હતા, પણ આજ બા બનાવે છે તો આપણે આજ ખાઈ લઈશું ગુંદાનું શાક.
એમ તો બા મસ્ત બનાવે, સરસ મજાનું.
એટલે મને નથી આવડતું, આપણે ખોટું શું કેવું. એટલે જો મેં બાને કીધું તમે ગુંદાનું શાક બનાવી નાખો, મને કાંઈ બહુ ફાવતું નથી, એટલે બા આજ ગુંદાનું શાક બનાવશે બધા હાટું. ખાઈશું આપણે ત્યાં થોડુંક.
સૌથી વધારે બા, દાદા ને પપ્પાને ભાવે છે.
હા, એટલે આપણે ઓછું ખાવી, થોડા ખાઈશું બે ત્રણ ગુંદા. બા બનાવશે તો બાને એમ થાય કે આ ખાતા નથી, એટલે આપણે ખાઈશું થોડુંક ગુંદાનું શાક અને ખીચડી બનાવવાની છે, એવું બધું બનાવવાનું છે.
ગુંદાનું શાક, ખીચડી, રોટલી.
હા.
ગુંદા આપણે ભરીને તૈયાર કરી વાળા કમ્પ્લીટ. હવે એનું શાક બનાવવાનું છે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, જે આપણે રહોડામાં બેઠા જ છીએ અને બાએ જો સરસ મજાના ગુંદા છે ને ભરીવાળા છે, મસાલો ને એવું બધું. આ મસાલામાં ભરીવાળો છે અંદર અને આટલા આપણા એક ડીશ ભરીને ગુંદા થયા છે. તો આપણે હવે આના શાક બનાવવાનું છે સરસ મજાનું. આખા ગુંદા ભરેલા ગુંદાનું શાક બનાવવાનું છે.
ભરેલા ગુંદાનું શાક
અને બાએ જો લોટ બાંધવા માંડ્યા છે સરસ મજાનો.
રોટલી કરીને પછી ભાઠા બનાવવાનું છે. એનો ભડકો ન ચૂલા માથે સરાઈ દીધું છે. પછી નાખશું એમાં તેલ.
જો તો આપણે નાખી દીધી છે રાઈ હવે, અને
નાખશું થોડીક વઘારે,
હિંગ નાખી દઈશું હવે.
પછી થોડીક નાખશું ધાણા જીરું. બા નથી કરવાની બહુ, એટલે બા બહુ પેલા બધું નાખીને વાવ્યું છે ને ફરી બધું
તો હવે નાખી દેવી ગુંદા. જો તો આપણે મળ્યા હલાવા હવે.
પાણી બાણી નાખવાનું નથી. ગુંદાનું શાક બનાવવાનું છે. બાળ કરવાની બતાવવાનું એટલે રાય પડે એટલે થોડીક બાળ થઈ રાય ફોટા દઈએ તો જાય ન મજા આવે શાક, સ્વાદ જ ન આવે જાય એટલે
જો તો હવે ઢાંકી દઈશું આપણે.
સરસ.
બરાળથી ચડી જશે ગુંદાનું શાક અને દેશી ચૂલે ભાઈ.
અમારે ક્યાં ગેસના સલાડ કાંઈ ખાતા જ નથી.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, તમને તો આજ ખ્યાલ હશે કે આજ રેસીપી બ્લોગ છે અને ભાઈ અત્યારે બ્લોગમાં એટલે કે શાક થઈ ગયું છે કમ્પ્લીટ ને બધા વ્હાઇટ કેમાં પણ લઈ લીધેલું છે અને સરસ મજાનું ગુંદાનું શાક અને ઉનાળામાં ગુંદા ભાઈ જોવા મળે તે હજી ન મળે. તો ચાલો પહેલાં ફટાફટ તમને શાક બતાવી દઉં. તો જુઓ, સરસ મજાનું શાક બનાવ્યું છે કોરું અને બધાએ લઈ લીધું છે. જુઓ તમે, તો ચાલો બાન ઘરે જવા દઈએ, આપણે ત્યાં લઈ લીધું છે એટલે. અને ઉનાળામાં ગુંદાનું શાક ખાવાની કોને કોને પછી મજા આવે છે એ બધા અમને કમેન્ટ કરીને કહેજો. અને આજની રેસીપી કેવી લાગી એ પણ પાછા કહેજો. અને પ્રાર્થનાબેન બેસી ગયા કા રસ ખીચડી ખાવા, અને સાથે છે ભાઈ રોટલી અને ઠંડી છાશ અલ્પા પડી છે.
હલો બધા ગુંદાનું શાક ખાવા. તો આપણને બાએ ગુંદાનું શાક ખાતા શીખવાડી દીધું છે, આપણે ખાઈએ હવે.
અને કાંઈ ખાતા આવડતો નથી એટલે.
અસલ બીનું છે, સરસ મજાનું.
તો ચાલો એને તો ટેસ્ટ કરી નાખ્યું છે થોડીક વાર, અને આપણે પણ ટેસ્ટ બેસ્ટ કરી લઈએ પછી કેવું બન્યું છે તમે. તો ચાલો ફેમિલી, આપણે બે ગુંદા ટેસ્ટ કરી લીધા અને બહુ મજા આવી ગુંદા શાક ખાવાની. તો ચાલો આજની રેસીપી તમને કેવી લાગી એ ખાસ કમેન્ટ કરીને કહેજો. આજનો વિડીયો અહીંયા સુધી નથી, તો મળશું નવા વિડીયો સાથે. બાય.